માંડવમ ચોથા મંગલ વાર્તાય, ઓ ચોથા મંગલ છે નાતે દાન દેવાય. ચોથા મંગલ કન્યાના દાન દેવાય. ઓ દાન દસ પોકરણ ગઢના રાજા યજમલ રાય. દાન લજ પઢિયાર રાજાના કુમાર. આવી રીતે ચોથા મંગલ પૂરા થાય.
એક પાંચસો ને એક રૂપિયો, એક પાંચસો ને એક રૂપિયો કાયવાબેન દવે તથા નંદિકાબેન પંડ્યા રાજકોટથી જે મહેમાન જો પધારે તેમના તરફથી આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ. બાર બીજનો ધણી જાજુ આપે. એક બસો ને એક રૂપિયો બારિયા રતિલાલભાઈ અંબારામભાઈ દેવગણથી મહેમાન જો પધાર્યા તેમના તરફથી આવે છે. બોલ રામા પીરની જાય. એક બસો ને એક રૂપિયો દેવાજી દેવ મહાદેવ શિવ સ્તુતિ, તમને જેમાં આનંદ આવે એમાં મારા વાલા બે કડીમાં રજૂ કરો.
સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ જટામાં. સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ જટામાં. વસે માત ગંગે પતિતને પાવન કરતી, પાર્વતીના પતિ ઘોડલે રમે શિવને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ.
હાલો, હર હર મહાદેવ મહાદેવ હર મહાદેવ. બસો ને એક રૂપિયો પંડ્યા મિલનભાઈ નેસવડ વાળા આવ્યા એ ફેરાયું દેવગાણા ગામની. હાલો, આમના મારા ખર્ચો તો ઊભો કરવો ને મોટભાઈ, ભાડું કેટલું થાય બાપા છે દેવગાણા થાય આવી. હે હાલો મારા વાલા,
આવી આવી રે પીરાયો દેવગણા ગામની. હે પીર મારા, હે પીર મારા, હે પીર મારા,
બસો ને એક રૂપિયો,
પીર મારા હાજરા હજુર રે, હાજુર રે. તમે જોઈ લો પીરાયું દેવગણા ગામની.
બસો ને એક રૂપિયો,
પીર મારો હાજરા હજુર રે તમે જોઈ લો,
હા હા ઠાકર, હા ઠાકર, હા ઠાકર.
તમે જોઈ લો પીરાયું દેવગણ ગામની.
બસો ને એક રૂપિયો મહેક અક્ષયભાઈ દેવગાણાથી મહેમાન જો પધારે તેમના તરફથી આવે છે, પણ આવી આવી ફેરાયું દેવગાણા ગામની.
એવું જાગતું પીરાણું દેવગણા ગામમાં.
એવું જાગતું પીરાણું દેવગણ ગામમાં.
હા પીર મારો, પીર મારો નો ધારાનો આધાર રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું દેવગણા ગામની.
પીર મારો નો ધારાનો આધાર રે તમે જોઈ લો,
હા પીરાણું, હા પીરાણું, હા પીરાણું.
તમે જોઈ લો પીરાયું દેવગણ ગામની.
એવાને તારે ફરું કે દેવગણા ગામમાં. હા જાતરાએ
અવસાદ અવસાદ.
હે જાતરાએ આવે નર ને નર રે, હા નર રે. તમે જોઈ લો, તમે લો, તમે જોઈ લો, પીરાયું દેવગણ ગામની.
બસો ને એકાવન રૂપિયા ઝાલા હેતાંશીબેન જિજ્ઞેશભાઈ, દેવાદેવ મહાદેવની સ્તુતિ. બસ હવે ફરમાઈશ પૂરી હો મારા વાલા. હા, એન્ડ
હે ભજલે ભજલે ભોળાનાથ ભવસા ગર તરવાને જાય.
ભજીલે ભજીલે ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
સતી સીતા જીવન માલા હે સાથે લક્ષ્મણજીનો સાથ ભવસાગર તરવાને જાય.
સાથે લક્ષ્મણજીનો હાથ ભવસાગર તરવાને કાજ.
હે ભજીલે ભજીલે ભોળાનાથ ભવસાગર તરવાને જાય.
ભજીલે ભજીલે ભોળોનાથ ભવસાગર તરવાને કાજ.
એક એકસો ને એક રૂપિયો પંડા હિંમતભાઈ ધનજીભાઈ ઘાટરવાળા વાળા તેમના તરફથી આવશે. બોલ રામા પીરની જય. ભાઈઓએ તો ઘણી દાન દક્ષિણા આપી છે મારા વાળા. બહેનો તરફથી એટલી બધી બહોળી સંખ્યામાં બહેનો બેઠા હોય, દાન દક્ષિણા હવે બાકી છે. અમારો એક સ્વયંસેવક આપની સુધી બાર બીજના ધણીની જોડી લઈને આવે છે મારા વાલા. તો ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે, જોડીની માલિપા ફૂલની તો ફૂલની પાંખડી નાખી અને જોડીને વધાવજો. આમ કહેવતમાં કીધું છે ને, આપણે ગમે અણહકનું ખાધું હોય ને તો દસ ટકા ધર્માદાના કાર્યમાં વાપરવા જોઈએ. બહેનો આપણે બકાલો લેવા જઈએ તો આવ્યું હોય પચાસનું, કહીએ સાઠનું, દસનું કમિશન. એ કમિશન આ ધર્માદે વાપરી નાખજો મારા વાલા, આપણને ભલું થાય અને અમારું ભલું થાય. તો અમારો સ્વયંસેવક આપની સુધી જોડી લઈને આવે છે. જોડીની માલિપા રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ, સો, બસો નાખો તોય ભલે ને ન નાખો તોય ભલે, પણ બાર બીજના ધણીની જોડી આપણી સુધી આવે છે મારા વાલા, એની કોઈ મજાક ન ઉડાડતા. અને તમને એવું થાય કે નહીં ખરેખર મજા આવી અને આનંદ આવ્યો, તો એવું નહીં કે બેન સગુણા લગ્ન પૂરા થઈ ગયા તો દાન દક્ષિણા ન અપાય. આખી રાતમાં તમને જ્યાં મજા આવે એના વરસતા રહેજો. બોલ રામા પીરની જય.
અરે બેટા સગુણા, હવે તમે તમારા માતા પિતાને મળી લો.
હાલો.
એ આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે જી.
અને કરું મારા દિલડાની વાત બાપુ મારા. આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે જી.
આજ બાપુ કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે જી.
અને નથી મારે માડી વીર બાપુ મારા. આજ કાકાના કુટુંબ મારે કોઈ નથી રે જી.
આજ બાપુ નાનેથી વળાવ્યા મને સાસરે રે જી.
અને વળાવ્યા પિંગલ ગઢમાં જાય બાપુ મારા.
અરે નહીં દીકરા, માં પણ આવો કલ્પાંત શું કામ ન કરો છો દીકરા?
વળાવ્યા અમને સાસરે રે.
આજ બાપુ તમે રે જવાના શિવના શરણે રે જી.
અને પછી મારે કોણ આધાર બાપુ મારા. આજ તમે રે જવાના શિવના શરણે રે.
આજ બાપુ ત્રણસો ને સાઠ.
ગાવ મારું સાસરું રે જી.
અને વીરા વિના કોણ લે સંભાળ બાપુ મારા.
અરે નહીં દીકરા.
આજ ત્રણસો ને આઠ ગામ મારું સાસરું રે.
આજ બાપુ જળ રે વિનાની તલકે માસલી રે જી.
અને વીરા વિના તલકે આવે બાપુ મારા. આજ જળ રે વિનાની તલકે માસલી રે.
હેજી આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે જી.
અને કરું મારા દિલડાની વાત માતા.